અંજાર ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત બાસઠ લાભાર્થીઓના આવાસોનું ઈલોકાર્પણ કરવામાં આવ્યું અંજાર વિધાનસભા મત વિસ્તાર નો પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત નો કાર્યક્રમ અંજાર ખાતે મારુતિ ગ્રાઉન્ડ માં યોજવામાં આવ્યો હતો જેમાં બાસઠ પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓના આવાસ નું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું કાર્યક્રમ માં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ત્રણ લાભાર્થીઓ દ્વારા પોતાના પ્રતિભાવો રજૂ કરવામાં આવ્યા હતા તેમજ ધારાસભાની લાભાર્થીઓને પ્રધાનમંત્રી આવાસ આવાસની ચાવી વિતરણ કરવામાં આવી હતી આ પ્રસંગે કાર્યક્રમમાં નિવાસી અધિક કલેક્ટર શ્રી મિતેશ પંડ્યા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી નગરપાલિકા પ્રમુખ શ્રી ચેરમેન શ્રી સરહદ ડેરી જિલ્લા પંચાયત તાલુકા પંચાયતના સદસ્યો તથા વિવિધ રાજકીય આગેવાનો પદાધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા